નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. આવતીકાલથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે, સવારે 10:30 કલાકે અમદાવાદ એરપોર્ટ પર થશે આગમન. આવતીકાલે યોજાનાર સહકાર સંમેલનની તૈયારીઓની અમૂલના ચેરમેને કરી સમીક્ષા, કહ્યું વિશ્વના 30%થી વધુ દૂધનું ભારતમાં થશે ઉત્પાદન. ગાંધીનગરથી પાલનપુર લઈ જવાતો 10,000 લીટર જેટલો ભેળસેળયુક્ત દૂધનો નાશ. મહેસાણાના વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પાંચમો દિવસ, 12 લાખથી વધારે ભક્તોએ લીધો દર્શનનો લાભ. સમગ્ર રાજ્યમાં માતૃભાષા દિવસની ઉજવણી, દૈનિક જીવનમાં પણ ગુજરાતી ભાષાનો ઉપયોગ કરવા યુવાનોને અપીલ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું હતું કે નાગરિકોના આરોગ્યની દરકાર કરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા પાલનપુર અને ગાંધીનગર ખાતે મળી આશરે રૂપિયા 4.17 લાખની કિંમતનો 10,000 લીટર જેટલો ભેળસેળયુક્ત દૂધનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. સાથે જ શંકાસ્પદ ચીઝ અને પનીરનો રૂપિયા 83,000ની કિંમતનો 307 કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને પાલનપુર બનાસકાંઠા ખાતે ટેન્કરમાં લઈ જવામાં આવી રહેલું દૂધ શંકાસ્પદ હોવાની બાતમી મળી હતી, જેના આધારે તપાસ હાથ ધરતા ટેન્કરમાં રહેલા દૂધના જથ્થામાં માલ્ટો ડેક્સ્ટ્રીન પાવડરનું ભેળસેળ જોવા મળી હતી. જ્યારે આ ટેન્કર પાલનપુરના સદીમા મિલ્ક પ્રોડક્ટ્સને દૂધ પૂરું પાડવા જઈ રહ્યું હતું. પેઢીના માલિક લક્ષ્મણ મોદીની હાજરીમાં દૂધના 11 નમૂના લેવામાં આવ્યા હતા. સાથે જ દૂધનો રૂપિયા 1.68 લાખની કિંમતનો 4781 લીટર જથ્થો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારના રોજ મહેસાણા ખાતે વિવિધ વિભાગો અંતર્ગત 13,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ભારત નેટ ફેઝ 2 હેઠળ રૂપિયા 2042 કરોડના ખર્ચે Gujarat fibre grid network limited પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી ગુરુવારના રોજ ગુજરાત પ્રવાસે છે. આ દરમિયાન તેઓ ગુજરાત માટે અનેક વિકાસ કાર્યોની ભેટ લઈને આવી રહ્યા છે. ત્યારે મહેસાણા ખાતે તેઓ વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 13,000 કરોડથી વધુના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમ દરમિયાન મહેસાણા ખાતે ઉપસ્થિત રહેશે. ભારત નેટ ફેઝ 2 હેઠળ રૂપિયા 2042 કરોડના ખર્ચે ગુજરાત ફાઇબર ગ્રીડ નેટવર્કનું લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ અંતર્ગત 22 જિલ્લાઓમાં ફેલાયેલા 35,264 કિલોમીટર ફાઇબર નેટવર્ક સાથે 8030 ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે, જેમને 100 એમબીપીએસ સુધી હાઈ સ્પીડ ઇન્ટરનેટની સુવિધા પ્રદાન કરવામાં આવી રહી. નેટવર્કમાં ખૂબ ઓછા અપગ્રેડેશન કરીને ઇન્ટરનેટની ગતિ ગ્રામ પંચાયત દીઠ 1 જીબીપીએસ સુધી વધારી શકાય છે. આ ઉપરાંત વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટીના મુખ્ય એકેડેમિક બિલ્ડિંગનું લોકાર્પણ તેમજ હ્યુમન અને બાયોલોજિકલ સાયન્સ ગેલેરી અને ગિફ્ટ સિટી ખાતે ગુજરાત બાયોટેકનોલોજીકલ રિસર્ચ સેન્ટરના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ રૂપિયા 2500 કરોડથી વધુના ખર્ચે વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. નરેન્દ્ર મોદી મહેસાણા ખાતે રૂપિયા 2300 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા રેલવે વિભાગના 5 પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ્સમાં Radhanpur Samakhiyali section, Mehsana Jagudan section, Mehsana Jagudan new broad gauge line, Mehsana Bhandu Moti Dau section વગેરે પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. રાધનપુર સામખિયાળી સેક્શન પાલનપુર સામખિયાળી ડબલિંગનો ભાગ છે, જે કચ્છના રણ, જોધપુર, બિકાનેર, આબુ રોડ વગેરે જેવા પ્રવાસન સ્થળો વચ્ચે જોડાણને વેગ આપશે. આ પ્રોજેક્ટ્સના લોકાર્પણથી ગુજરાતના મહેસાણા, કચ્છ, બનાસકાંઠા, પાટણ અને અમદાવાદના લોકોને લાભ થશે. વડાપ્રધાનના હસ્તે માર્ગ અને મકાન વિભાગ હેઠળ રાજ્ય માર્ગ અને મકાન વિભાગ, નેશનલ હાઈવે અને કેપિટલ પ્રોજેક્ટ ગાંધીનગરના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં રૂપિયા 310 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને અંદાજિત 1400 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત થશે. આમ માર્ગ અને મકાન વિભાગના કુલ અંદાજિત 1700 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. અંદાજિત રૂપિયા 394 કરોડના ખર્ચે એરફોર્સ સ્ટેશન ડીસાના રનવેનું લોકાર્પણ પણ કરાશે. 1200 કરોડથી વધુના ખર્ચે જળ સંસાધન અને 248 કરોડના ખર્ચે પાણી પુરવઠા વિભાગના વિકાસ કાર્યો, કેન્દ્ર સરકારના પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયના 2100 કરોડથી વધુના બે પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના 1685 કરોડના ખર્ચે બે પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત અને ઉર્જા મંત્રાલયના 612 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ પણ થશે. Praveg TV, Ahmedabad. PM Modi આવતીકાલે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેમનું ગુરુવારે સવારે 10:30 કલાકે અમદાવાદ એરપોર્ટ પર આગમન થશે. ત્યારબાદ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપીને તેઓ મોડી સાંજે વારાણસી જવા સુરતથી રવાના થશે. તો પીએમ મોદીના દિવસભરના કાર્યક્રમ પર એક નજર કરીએ.
તો નિર્ધારિત કાર્યક્રમ મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે એટલે કે આવતીકાલ સવારે 10:30 કલાકે અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન થશે. એરપોર્ટથી સીધા તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. બપોરે પણ જે કાર્યક્રમ નિર્ધારિત કરવામાં આવે તે મુજબ બપોરે 1 વાગ્યા સુધી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં હાજરી આપશે અને જીસીએમએમએફના ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમમાં ત્યારબાદ હાજરી આપશે. સમગ્ર કાર્યક્રમ નિર્ધારિત જે કરવામાં આવે છે દિવસભરનો તે મુજબ બપોરે 2:30 કલાકે તેઓ તરભ વાળીનાથ પહોંચશે અને તરભ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજરી આપશે. વાળીનાથ મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના પણ કરવામાં આવશે. ત્યારે વાળીનાથ ખાતે સાંજે 4થી 5 દરમિયાન તેઓ સભાને સંબોધન કરશે. પીએમ મોદી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે તેઓ સવારે એરપોર્ટ પરથી ઉતરીને સીધા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જશે, જ્યાં તેઓ રાજ્યભરમાંથી આવનારા પશુપાલકો તેમજ સહકારી ક્ષેત્રના કાર્યકરોને સંબોધન કરશે. આ અંગે નરેન્દ્ર મોદી મોટેરા સ્ટેડિયમ ખાતે આવતીકાલના કાર્યક્રમની તૈયારીઓને અમૂલના ચેરમેને નિહાળી હતી અને સમીક્ષા કરી હતી. આ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આવતીકાલે યોજાનાર કાર્યક્રમની વિગતવાર માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે આ વર્ષે અમૂલનું ટર્નઓવર 61,000 કરોડને આંબી જશે અને સમગ્ર ગામોમાંથી 1.25 લાખ ખેડૂતો આ કાર્યક્રમમાં હાજર રહેશે.
ની વાત કરીએ તો આ જે અત્યારે જે કાલનું ઇન્વેસ્ટમેન્ટ હશે જે પાંચ પ્રોજેક્ટનું, એ લગભગ 1000થી 1200 કરોડનો છે. પણ સાથે સાથે જુઓ તો એના પછીના દિવસે, એટલે કે 23મીએ ફેબ્રુઆરીએ માનનીય પ્રધાનમંત્રી શ્રી અમારો વારાણસી ખાતે બનાસ ડેરીની એક નવી ડેરી, જેનું પણ ખાતમુહૂર્ત સાહેબે 2 વર્ષ પહેલાં કરેલું, તેનું લોકાર્પણ અને ઇનોગ્રેશન કરવાના છે. તેનું બી લગભગ 600-700 કરોડનું રોકાણ છે. સાથે સાથે ઉજ્જૈન ખાતે અમારી ગોધરા પંચમહાલ ડેરીનું પણ એક નવી ડેરીનું લોકાર્પણ આ મહિનામાં જ થશે. એટલે અમારા ટોટલ જે પ્રોજેક્ટ્સ અત્યારે હાથ ઉપર છે એ લગભગ 5000 કરોડ રૂપિયા ઉપરાંતના છે. અને આવતા 2 વર્ષમાં જે અમે મિનિસ્ટ્રી ઓફ ફૂડ પ્રોસેસિંગે જે વર્લ્ડ ફૂડ ઇન્ડિયા કરેલું, તેમાં જે ઇન્વેસ્ટમેન્ટનું આયોજન હતું એ લગભગ 11,500 કરોડ રૂપિયાનું છે. તો હા, તો દેશમાં એમઓએફપીએ જે વર્લ્ડ ફૂડ કર્યું હતું ઇન્ડિયા, તેમાં બધી દેશની સંસ્થાઓ ભેગા થઈને લગભગ 33,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ્સના એમઓયુ કર્યા. ફક્ત અમૂલે એમાંથી 33% જેટલા 11,000 કરોડના ઇન્વેસ્ટમેન્ટ કર્યા, જે આવતા આવતા 2થી 2.5 વર્ષમાં થશે. જેમાં રાજકોટ ખાતે અમૂલ ફેડ ડેરી જે છે એનું એક અલ્ટ્રા મોડર્ન ડેરી આપણે સ્થાપવા રહ્યા છીએ, તેનું બી 1200 કરોડનું રોકાણ છે. તો કાલે આપણે પાંચ નવા પ્રોજેક્ટનું પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીના હાથે ઉદ્ઘાટન થશે. અમૂલના દરેક ડેરી, જે અમારા ફેડરેશન સાથે સંકળાયેલા 18 સંઘ છે, દરેક ડેરીમાં ઘણું નવું નવું કામ થઈ રહ્યું છે, જેથી વધારે માત્રામાં દૂધનું હેન્ડલ થઈ શકે, નવા પ્રોડક્ટ્સ બની શકે. તો સાબર ડેરી ખાતે 600 કરોડના ખર્ચે નવો જે ચીઝ પ્લાન્ટ નું ઉદ્ઘાટન, એનું ખાતમુહૂર્ત માનનીય પ્રધાનમંત્રીશ્રીએ 1.5 વર્ષ પહેલાં કરેલું, તેનું ઉદ્ઘાટન કાલે થઈ રહ્યું છે. સાથે સાથે અમૂલ ડેરી આણંદ ખાતે ચોકલેટ પ્લાન્ટનું વિસ્તરણ થઈ રહ્યું છે, મોઝરેલા ચીઝનું વિસ્તરણ થઈ રહ્યું છે અને પહેલીવાર અમૂલ ડેરીમાં યુએસટી એટલે લોંગ લાઈફ ટેટ્રાપેક મિલ્ક પણ આપણે શરૂ કરી રહ્યા છીએ. ભરૂચ ડેરીએ મુંબઈ ખાતે એક નવો ડેરી પ્લાન્ટ શરૂ કરવાના છે, તેનું ઉદ્ઘાટન આપણે કરવાના છીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીના શુભ હસ્તે. અને સૌરાષ્ટ્ર કચ્છમાં જે વિવિધ સરકારી સ્કીમોના આધારે ડેરી વિકાસનું જે કામ થયું છે તેનું પણ લોકાર્પણ થશે. સહકારી સંસ્થાને અમૂલ માટે સૌથી મહત્વની વાત એ છે કે ભારત આજે અત્યારે વિશ્વનો નંબર 1 દૂધ ઉત્પાદક દેશ છે. વિશ્વનું 24% દૂધ આપણે ભારતમાં ઉત્પાદન થાય છે અને દેશની સૌથી મોટી સંસ્થા અમૂલ છે. આવતા 10 વર્ષોમાં જે હિસાબે દેશમાં દૂધનું ઉત્પાદન વધી રહ્યું છે અને વિશ્વની પરિસ્થિતિ જોતા વિશ્વનો ત્રીજા ભાગનું દૂધ એટલે કે 30%થી વધારે દૂધ ભારતમાં ઉત્પાદન થશે. તો અમૂલને એક ડેરી ટુ the world બનવાનું, ઇન્ડિયાને ડેરી ટુ the world બનવાનો એક સુંદર અવસર છે. અને સાહેબનું જે વિઝન છે કે આપણે વિશ્વના દરેક ક્ષેત્રમાં ભારતે આગળ થવું, તો આ એક ડેરી ઉદ્યોગ એવો છે કે જે એ મિશનને પોસિબલ કરી શકશે.
મહેસાણાના તરભ વાળીનાથ ધામ ખાતે હાલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે મહોત્સવના પાંચમા દિવસ સુધી 12 લાખ જેટલા શિવભક્તોએ દર્શનનો લાભ લીધો છે. દેશભરમાંથી સાધુ સંતો, મહંતો, નેતાઓ અહીં પધારી રહ્યા છે. તરભ વાળીનાથ ધામમાં સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જયરામ ગિરિબાપુ પણ હાજર રહ્યા હતા. રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરમાં તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે 22 ફેબ્રુઆરી સુધીમાં લાખો ભાવિક ભક્તો લાભ લઈ રહ્યા છે. આ તકે સુવર્ણ કળશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારે કંઈ નહીં તો સોબો સોબો અમારા બધા બાયું ભાઈ બધા થઈને છે, બરાબર ના. અમે બધા કાલ મોદી સાહેબ આવે તો અમને આનંદ આવ્યો. અમને આટલા કામ થયા, અમને મળવાનું મન છે ને અમારા વાડીનાથની એમ છે કે દયા છે અને કૃપા છે તો અમે અહીં પહોંચ્યા. બધા અમારા જો ડોહાય છે, બાઈ છોકરીઓ છે નાની નાની ભણતી હોય, બધી કોલેજને જતી હતી, બધી છોકરીઓ બધી મૂકી વાડીનાથનું નામ પડ્યું તો બધા ભેગા થઈ બધા હળી મળી ને બધાય ને અમારા માતાજીનું જે બોલે સર્જ છોકરા, એમાં કંઈ અમારે ક્લાસ નથી, અમારે એમાં માતાજીની શક્તિ છે. છોકરીઓ અમે બધા ગીત ગાઈએ, એમાં કંઈ ક્લાસ કરવા જતા નથી, એ અમારા મારા માતાજીની શક્તિ છે ને અમે ગાઈએ બધાય.
આ સાથે 22 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ તકે સુવર્ણ કળશ મહોત્સવમાં પોરબંદરથી એક રબારી સમાજનું ગ્રુપ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. પોતાના સમાજનો આગવો પોશાક પહેરીને રબારી સમાજના પારંપરિક લોકગીત ગાઈને અને રાસ રમી આનંદ અનુભવ્યો હતો.
અમે પોરબંદરથી આવ્યા છીએ, સોરઠથી, સૌરાષ્ટ્રના. અમે કાલે પીએમ મોદીનું સ્વાગત કરવાના છીએ. અમે જૂની પરંપરાથી અમારું સ્વાગત કરવાના છીએ. અમે ગીર બરડા આલેજથી આવેલા છીએ. અમે કાલે અમારી જૂની પરંપરાથી એનું સ્વાગત કરવાના છીએ. અમારો જૂનો પહેરવેશ પહેરીને, ધારવો, કાપડું એવું બધું પહેરીને, અને જણ બધા, પુરુષ બધા માતાજીના સરજુ ગાશે અને અમે બહેનો બધી માતાજીના ગીતો ગાશું. એવી રીતે અમે સ્વાગત કરવાના છીએ. અમને બહુ ખુશી છે અને ગર્વ છે અમને રબારી સમાજ ઉપર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને સમાજમાં આનંદનું મોજું ફરી વળ્યું છે. તરભ વાળીનાથ મંદિર રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. આ સ્થાનક રબારી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે.
તરભધામ ખાતે વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે કે જે 16 તારીખથી લઈને 22 તારીખ સુધી ચાલવાનું છે, કે જેમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે એના વરદ હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. ત્યારે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે કે વાળીનાથ ધામ, કે જે રીતે દ્રશ્યમાં જોઈ રહ્યા છો એ રીતે રબારી સમાજના શિવ ભક્ત બહેનો જે છે એ પોતાનો આગવો પોશાક છે એ પહેરીને આવ્યા. પોરબંદરથી છેક અહીંયા આવવું છે માત્ર વાળીનાથ ધામને લઈને, એ કેટલો આનંદ અનુભવી રહ્યા છે?
અમને ખૂબ આનંદ આવ્યો. અમને બધા અમારા સમાજમાં અમને બહુ વાળીનાથ આવવાનો બહુ આનંદ આવ્યો. અમને બધાને અમારો માલધારી આવ્યો, અમારો જૂનો પહેરવાશ પહેર્યો અને જૂનો, એટલે અમને બહુ મજા આવી.
કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, મહેસાણા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાંસી બોરસી ખાતે પીએમ મિત્રા પાર્કનું 22 ફેબ્રુઆરીએ ખાતમુહૂર્ત કરશે. આ મિત્રા પાર્ક 1141 એકરમાં નિર્માણ પામશે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ત્યારે પીએમ મોદીની ઉપસ્થિતિમાં યોજાનારા આ કાર્યક્રમ પૂર્વે નવસારી ભાજપા અગ્રણીઓએ સભા સ્થળની મુલાકાત લીધી હતી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પરમ દિવસે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના વાંસી બોરસી મુકામે પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે. ત્યારે વહીવટી તંત્ર અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારો અને બીજા અનેક લોકો, લગભગ 1 લાખ જેટલા લોકો મોદી સાહેબના સ્વાગત માટે ઉમટી પડવાના છે અને એની તૈયારીના ભાગરૂપે અત્યારે અમે અહીંયા સ્થળ પર મુલાકાતે છે. અને જે પ્રિય મિત્ર પાર્ક છે એ નવસારી જિલ્લામાં આવવાથી નવસારી જિલ્લાનો ખૂબ ઝડપથી વિકાસ થશે, અનેક લોકોને રોજગારીની તકો ઉત્પન્ન થશે, લગભગ 70,000 ઉપરાંત લોકોને રોજગારી મળશે આના કારણે. તો એના માટે નવસારી જિલ્લાની જનતા વડાપ્રધાન શ્રીને આવકારવા માટે થનગની રહી છે. અને જે દેશના 7 આ ટાઈપના પ્રિય મિત્ર પાર્ક જે છે એમાંનું એક નવસારી જિલ્લામાં છે, એના માટે અમે ખૂબ આનંદ અને ગૌરવ લઈ શકીએ એવી અમારે માટે અમારી આ નવસારી જિલ્લાની જનતા માટે ખૂબ મોટી મહત્ત્વની વાત છે. ત્યારે ફરીવાર અમે વડાપ્રધાન શ્રી મોદી સાહેબને આવકારવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ તનતોડ મહેનત કરીને એનો ખૂબ સારી રીતે સ્વાગત થાય અને ભવ્યમાં ભવ્ય રીતે આ પ્રોગ્રામ થાય એના માટેની તૈયારીમાં લાગી ગઈ.
ગીર સોમનાથમાં તાલાલા જિલ્લામાં હેરણ નદીના કિનારે સ્થિત શ્રી બાઈ માતાના મંદિરમાં 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો હતો. આ મંદિર તાજેતરમાં જ રૂપિયા 10 કરોડના વધુ ખર્ચે નિર્માણ પામેલ છે. આ કાર્યક્રમમાં ધારાસભ્યો અને સંતો તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી, જેમણે મંદિરના વિકાસ માટે રૂપિયા 16 કરોડનું યોગદાન આપવાની જાહેરાત કરી હતી.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં તમે એ હંમેશ એમના જાહેર ફંક્શનમાં કીધું છે કે તમે જેટલા મોટા સપના જોશો એટલા અમારા મોટા સંકલ્પ હશે. એટલે તમારી તાકાત જોઈએ કે તમારે શું જોઈએ છે. તમે જેટલી તાકાતથી તમારા મોટા સપના જોશો એટલા પૂરા કરવાની ગેરંટી એ માન્ય નરેન્દ્રભાઈએ આપણને આપી છે.
हमारा यहाँ श्री शिवाई माता जी का प्राण प्रतिष्ठा महोत्सव है और मुख्यमंत्री हमारे मृदु और मक्कम मुख्यमंत्री भूपेंद्र भाई पटेल आज यहाँ उपस्थित रहे और उसने इस जगह को यात्रा धाम में और सुविधा और पर्यटन में समावेश करने का वचन दिया है और जो भी सुविधा यहाँ उपलब्ध नहीं है वो सुविधा उपलब्ध करने के लिए 16 करोड़ का जो बजट हमने यहाँ से जो जो सुविधा के लिए दिया वो उसने वचन दिया है कि 16 करोड़ का बजट आपका हमने मंजूर कर दिया है।
રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભવાડીનાથ મહાદેવ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો શુભારંભ થયો છે. તરભવાડીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે 22 ફેબ્રુઆરી સુધી લાખો ભાવિક ભક્તો લાભ લેશે, ત્યારે 22 ફેબ્રુઆરી સુધીમાં 12 લાખ લોકોએ દર્શનનો લાભ લીધો હોય તેવી માહિતી સામે આવી રહી છે.
તરફધામમાં વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં શિવ ભક્તો જે છે એ દૂર દૂરથી આવેલા છે. છેલ્લા 5 દિવસથી સતત ને સતત શિવ ભક્તો જે છે એ આવેલા છે. રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે કે વાળીનાથ ધામ, કે જેમાં રબારી સમાજ જે છે એ પોતાનો આગવો પોશાક જે છે એ પહેરીને આવેલો છે. તમામે તમામ શિવ ભક્તો જે છે એ પોતાની આસ્થાનું ભાથું લઈને એ અહીં આવેલા છે. આવતીકાલ એટલે કે 22 ફેબ્રુઆરીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવાનું છે. તેથી જે ભક્તો જે છે એ પીએમ મોદીને પણ આવકારવા માટે એટલા તત્પર છે. લોકો આવે છે અને પોતાની ભક્તિમાં તરબોળ થઈને આનંદનો અનુભવ કરી રહ્યા છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, praveg TV, Mehsana.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાનું નામ જ્યારથી ભરૂચ લોકસભા ઉમેદવાર તરીકે જાહેર થયું છે ત્યારથી ભાજપના પગ તળેથી જમીન ખસી ગઈ હોવાનું આપના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું.
ભાઈ શ્રી મનસુખભાઈ વસાવા, ભાજપના ભરૂચના સાંસદ, નીચે વારે વારે ચૈતરભાઈ ઉપર, આમ આદમી પાર્ટી ઉપર નિવેદનો કરે છે, સમજી શકાય છે. કારણ કે ચૈતરભાઈ વસાવા જ્યારથી જાહેર થયા છે, આદિવાસી સમાજ એને હીરો તરીકે જુએ છે. આદિવાસી સમાજના પ્રશ્નો માટે જેલમાં પણ જતા એના પરિવાર સાથે ડર્યા નથી. એટલે સ્વાભાવિક છે કે મનસુખભાઈ વસાવાની જમીન પગ નીચેથી સરકી જાય એવી હાલત થઈ છે. અત્યારે એમના નિવેદનો વારંવાર ચૈતરભાઈ ઉપર નિવેદનો થઈ રહ્યા છે, એ ખૂબ જ દુઃખદ છે. તમે જો, હું એમ કહું છું, આટલા વર્ષોથી તમે સાંસદ સભ્ય રહ્યા છો, ચલો તમે એક કામ કરો, પેસા કાનૂન એક્ટ લાગુ કરાવી દો. કેન્દ્રમાં તમારી સરકાર છે ભાજપની, રાજ્યમાં તમારી સરકાર છે. અચ્છા, અનુસૂચિ 5 લાગુ કરી દો આદિવાસી સમાજ માટે, અથવા આદિવાસી સમાજની શિષ્યવૃત્તિ છોકરાઓ નથી મળી, અપાવી દો. હાલો ચાલો, તમે આદિવાસી સમાજના ત્યાં રસ્તાઓ નથી. આજે 29 વર્ષ ત્યાં ગુજરાતમાં ભાજપની સરકાર છે, કેન્દ્રમાં 10 વર્ષની સરકાર છે, દવાખાના સારા નથી, આદિવાસી સમાજને ત્યાં ગામડાઓમાં સારી સ્કૂલો નથી, સારા ટીચર્સ નથી, ત્યાં પૂરતી સંખ્યા નથી. તો તમે આદિવાસી સમાજ માટે કરી તો કંઈ શક્યા નથી. અને જે ચૈતરભાઈ વસાવા કરે છે એને તમે ખોટા નિવેદનો કરીને ટોકવાની, રોકવાની કોશિશ કરો છો, આ ખૂબ જ દુઃખદ છે. હું આશા અપેક્ષા હું વિનંતી કરું છું આદિવાસી સમાજને, ભરૂચની તમામ જનતાને, જેમાં તમામ વર્ગ આવી જાય, તમામ ધર્મના લોકો આવી જાય, કે ચૈતરભાઈ વસાવા તમારા માટે લડશે, તમારા માટે જીવ આપી દેશે. એટલો જનૂન મેં એમાં જોયો છે. તો એમને જંગી બહુમતીથી જીતાડવાનું હું તમને આહવાન કરું છું. અને આ લોકો જે પણ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધની નિવેદનો કરે છે, મને દુઃખ થાય છે. ઘણા લોકો ભાજપ વિરુદ્ધ નિવેદનો કે ભાજપ વિરુદ્ધ લડવાને બદલે ચૈતરભાઈ વિરુદ્ધ અત્યારે આખી ગેંગ ઊભી થઈ છે, એ સારું નથી, બહુ દુઃખદ છે.
પુડુચેરી પોલીસ વિભાગ અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીએ સોમવારે સનવે મનોર પુડુચેરી ખાતે એક સમજૂતી પત્ર અને જોડાણ અંગેના કરાર પર હસ્તાક્ષર કર્યા છે અને મિશન કર્મયોગી કાર્યક્રમ શરૂ કર્યો છે. આ ભાગીદારીનો ઉદ્દેશ શૈક્ષણિક કાર્યક્રમોને માન્યતા આપવા, સંયુક્ત કૌશલ્ય અને તાલીમ કાર્યક્રમો હાથ ધરવા અને રાષ્ટ્રીય સુરક્ષાના ક્ષેત્રમાં નવીનતાને પ્રોત્સાહિત કરવાનો છે. પોલીસ કર્મચારીઓ અને આરઆરયુ ફેકલ્ટી સભ્યોએ તેમની દ્રષ્ટિ અને પ્રવૃત્તિઓ વિશે રજૂઆત કરી હતી. એમઓયુ બંને પક્ષોને એકબીજાને મજબૂત કરવા અને શિક્ષણ, સંશોધન, તાલીમ અને વિસ્તરણ કાર્યક્રમો દ્વારા સમાન મિશન તરફ કામ કરવા માટે સંસાધનો પહોંચાડવાની મંજૂરી આપે છે. ત્યારે જેના અનુસંધાને બંને પ્રતિનિધિ પક્ષોના વડાએ વિશેષ સંબોધન કર્યું હતું.
બુધવારે પંજાબ અને હરિયાણાના શંભુ બોર્ડર પર કેટલાક યુવા ખેડૂતો બહુસ્તરીય બેરિકેડ્સ તરફ આગળ વધી રહ્યા હતા, ત્યારે હરિયાણા સુરક્ષા કર્મચારીઓ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. પંજાબ અને હરિયાણાની બે બોર્ડર પર વિરોધ કરી રહેલા ખેડૂતોએ આજે તેમની દિલ્હી ચલો કૂચ શરૂ કરી હતી. 13 ફેબ્રુઆરીએ દિલ્હી તરફ કૂચ શરૂ કરનારા હજારો ખેડૂતોને હરિયાણા બોર્ડર પર રોકવામાં આવ્યા હતા, જ્યાં તેમની સુરક્ષા કર્મચારીઓ સાથે અથડામણ થઈ હતી. ત્યારથી ખેડૂતોએ પંજાબની હરિયાણાની સરહદ પર શંભુ અને ખનૌરી બોર્ડર પર પડાવ નાખ્યો છે. સીએલએમ મિસ્ટર, મિસિસ, મિસ અને કિડ્સ ફેશન શો કોમ્પિટિશન યોજાઈ. જાણીતા ફેશન શો સીએલએમનો ગ્રાન્ડ ફિનાલે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં યોજવામાં આવ્યો હતો. ગ્રાન્ડ ફિનાલેમાં જ્યુરી વિજેતાના નામો જાહેર કરાયા હતા અને અલગ અલગ રાજ્યોમાંથી લોકોએ ભાગ લીધો હતો. ટેલેન્ટ, ગુડ લુકિંગ અને ફેશન શોમાં છેક સુધી ડેડિકેશન જાળવીને આગળ વધેલા વિવિધ કેટેગરીના વિનરોમાં સામેલ થયા હતા. મિસ્ટર ઇન્ડિયા ફર્સ્ટ રનરઅપ 2024 તરુણ, સેકન્ડ રનરઅપ 2024 પરમાનંદ અને મિસ ઇન્ડિયા 2024 ધનુષા, મિસ ઇન્ડિયા ફર્સ્ટ રનરઅપ 2024 અનન્યા રાજપૂત તથા સેકન્ડ રનરઅપ 2024 સરિતા બની હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.